વડોદરાથી સમાચાર. તહેવારો સમયે જ મહાનગરપાલિકાના હંગામી કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા. મહાનગરપાલિકા કચેરી બહાર આરોગ્ય, ફાઇલેરિયા અને ડ્રેનેજ વિભાગના 1000થી વધુ હંગામી કર્મચારીઓ કાયમી કરવાની માંગ સાથે ધરણા પર ઉતર્યા. દિવાળી પહેલા જ હંગામી કર્મચારીઓએ પાલિકાનું નાક દબાવવાનો પ્રયાસ કર્યો. હાલ તો હંગામી કામદારોની હડતાળના પગલે આવનારા દિવસોમાં ગંદકીના ઢગ ખડકાય અને રોગચાળો વકરે તેવી દહેશત છે. મહાનગરપાલિકાના શાસકોએ આંદોલનનો અંત લાવવા સમજાવટના પ્રયાસો શરૂ કર્યા. બીજી તરફ હંગામી કામદારો વર્ષોથી કોન્ટ્રાક્ટ પર જ કામ કરતા હોવાથી હવે કાયમી કરવાની માંગ પર અડગ છે.
સાહેબ, કેટલા વખતથી કોન્ટ્રાક્ટ પર છો અને હવે આંદોલન કેમ કરવું પડી રહ્યું છે?
કોન્ટ્રાક્ટ પરથી 10-10 વર્ષથી છે ને આંદોલન હવે જ્યાં સુધી નિર્ણય ના આવે ત્યાં સુધી હડતાલ પર છે આજથી.
કયા વિભાગમાં કામ?
પાણી પુરવઠા.
શું કહેશો, કેટલા વખતથી આ તમે અહીંયા નોકરી કરો છો?
હાલમાં અહીંયા આગળ બધાના 7-8 વર્ષ ઉપર થવાયા છે. બીજા પણ કેટલા કર્મચારી એવા છે કે જેમને 15-20 વર્ષ પણ થવાયા છે. એવું છે, એટલા વર્ષથી ફરજ બજાવી રહ્યા છે, પણ છતાં પણ કંઈ નિર્ણય આવ્યો નથી. અને છેલ્લા કોન્ટ્રાક્ટ ઘણા ટાઈમથી કોન્ટ્રાક્ટ પર જ કામગીરી બજાવી રહ્યા છે ઓછા પગારમાં.
ઓછા પગારમાં કામગીરી, લોકોમાં રોષ પણ છે, પરંતુ અહીં આપ જોઈ શકો છો કે ગાંધી ચીધ્યા માર્ગે આંદોલન. કેટલા વખતથી કોન્ટ્રાક્ટ પર કામ કરો છો અને આજે રોડ પર પણ બેસવું પડ્યું તમારી નોકરી કાયમી કરવા માટે?
હું લગભગ 2.5 વર્ષથી કરું છું. મારી પાસે એક્સપિરિયન્સ લેટર પણ છે, 2.5 વર્ષનો છે ને પ્રૂફ પણ છે કે 2.5 વર્ષથી નોકરી કરું છું. પણ આ લોકો શોષણ કેટલા વર્ષથી કર્યા કરે છે, કાયમ જ નથી કરતા.
પાણી પુરવઠામાં નોકરી કરે 10-10 વર્ષથી કોન્ટ્રાક્ટ પર જ છે અમે બધા. પગાર ટાઈમસર આલતા નથી અત્યારે, એટલે હડતાલ પર બેઠા છે. કમિશનર સાહેબ કંઈ જવાબ જ નથી આલતા, એટલે મુખ્ય રસ્તા પર બેઠા છે. બહુ જ સમસ્યા લાગે છે. બબ્બે મહિને કોન્ટ્રાક્ટર પગાર આપે છે. ગયા વર્ષે બી પગાર નથી આપ્યો. ગયા વર્ષે બી આવેદનપત્ર આપ્યા હતા.
અમે કંઈ માંગી નથી રહ્યા, અમે ખાલી કાયમ થઈએ, અમારો હક છે. અમે આટલી સેવા કરી છે પ્રજાની. અમે અમારે અહીંના જ અમે અમારા નાગરિક છીએ, વડોદરાના જ અમે મતદાર છીએ, વડોદરાના અમે ટેક્સ પેયર છીએ અને અમને જ અન્યાય થઈ રહ્યો છે. જ્યાં સુધી કમિશનર સાહેબ અમને ન્યાય નહીં આપે ત્યાં સુધી અમે આંદોલન ચાલુ રાખીશું.
કોર્પોરેશન શાખામાં આટલા વર્ષોથી મહેકમ ખાલી હોવા છતાં બી ભરતી કરવામાં આવતી નથી. પ્લસ બીજું કે આની અંદર પાણી પુરવઠા, સ્ટ્રીટ લાઇટ વિભાગ, પછી ડ્રેનેજ શાખાવાળા, જૂ શાખાવાળા, સાત ગામવાળા, ફાઇલેરિયા શાખાવાળા, આરોગ્ય શાખાવાળા, સીએસસી શાખાવાળા તમામે તમામ ઊભા છે અહીંયા. એ તમામે તમામને એમના હક મળતા નથી. નથી કોઈના પીએફ કપાતા કે નથી કોઈને કોઈ એમનો હક નથી મળતો. એમના પરિવારને ચલાવવાનું કેવી રીતના?